નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. કાળઝાળ ગરમીમાં ભાવનગર હાઈવે ઉપર ગૌપ્રેમીઓ દ્વારા ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું. તળાજાથી ભાવનગર જતા હાઈવે ઉપર બપાડા ગામના પાટિયા પાસે આવેલ જય ભવાની હોટેલ ખાતે એકતા એજ લક્ષ્ય સંગઠન ભાવનગર જિલ્લા ગૌરક્ષક ટીમ દ્વારા ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ભાવનગર જિલ્લા ગૌરક્ષક જૈતુભાઈ આહિર, ધાર્મિક રાજ દેસાઈ, રામદેવસિંહ પરમાર, જિગ્નેશ બાપુ, નરેશભાઈ ઢાપા તેમજ તળાજા ગૌરક્ષક પ્રવીણભાઈ આહિર તેમજ દિનેશભાઈ જોગરાણા, અશ્વિનભાઈ વેગડ, મનીષ બાપુ દાણીધારિયા તેમજ ગૌરક્ષક ટીમ ભાવનગર જિલ્લા દ્વારા વિતરણ કરવામાં આવ્યું હતું. દાતાઓના સહયોગથી કાળઝાળ ગરમી હોય જેને લઈને ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. સમ્રાટ સમાચાર, તળાજા.
તેજ સંગઠન ગૌરક્ષક ટીમ ભાવનગર જિલ્લા દ્વારા આજે તળાજા નેશનલ સોમનાથ હાઈવે ઉપર અ, ભવાની હોટલની બાજુમાં આજે ઠંડી સાઈઝનું ખોલવાનું આયોજન કરેલ છે, જેમાં અમારી સાથે છે ભાવનગર જિલ્લાના ગૌરક્ષક પ્રમુખ જૈતુભાઈ આહિર, અ, રામદેવસિંહ પરમાર, દિનેશભાઈ જોગરાણા અને અ, બાપુ છે અમારી સાથે. આમલાદીના દરેક મિત્રો અમારી સાથે છે અને અત્યારે અમે આ ઠંડી સાઈઝ, અત્યારે જે ગરમી ચાલે છે એના કારણે બધા માણસોને અત્યારે સાઈઝનું વિતરણ કરવામાં આવે છે અને આ સાઈઝનું વિતરણ તમામ દાતાઓના સહયોગથી કરવામાં આવેલ છે. જય શ્રી રામ, જય ગૌ માતા.
જય ગૌ માતા.